એશિયાની સૌથી મોટી બનાસ ડેરી નવા નિયામક મંડળની દસમી ઓક્ટોબરે યોજાનારી સોળ ડિરેક્ટરની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ હતો, જેમાં રાધનપુરથી શંકર ચૌધરી અને થરાદ બેઠક પરથી પૂર્વ સાંસદ પરબત પટેલ સહિત છ ઉમેદવાર બિનહરીફ થયા છે. જ્યારે બાકીની દસ બેઠક માટે ક્યાંક ત્રણ ત્રણ તો ક્યાંક પાંચ પાંચ ઉમેદવાર મેદાને છે. જો કે હજુ ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર છે, ત્યાં સુધી કેટલા ફોર્મ પરત ખેંચાય છે એ જોવું રહ્યું. આજથી નવલા નવરાત્રિની શરૂઆત થઈ રહી છે ત્યારે ગુજરાતમાં મેઘરાજાએ ફરી એકવાર માહોલ બનાવ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે બાવીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને અન્ય સૌરાષ્ટ્રમાં વરસાદનું વધુ જોર રહેશે. આજે દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલથી ભારે વરસાદને લઈને કોઈ એલર્ટ નથી, પરંતુ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ અને ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. હિન્દુવાદી નેતા તરીકે છબી ધરાવતા ઉપદેશ રાણાની કારમાં સુરત ખાતે અજાણ્યા શખ્સોએ તોડફોડ કરી છે. આ ઘટના ત્યારે બની જ્યારે રાણા હૈદરાબાદમાં હતા. ગોડાદરા પોલીસે આ મામલે વિગતવાર તપાસ શરૂ કરી છે. આ ઘટનાની જાણકારી અંગે ઉપદેશ રાણાએ જણાવ્યું હતું કે તેઓ હૈદરાબાદ છે અને ગેરેજ માલિક દ્વારા તપાસ માટે ફરિયાદ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ ઉપદેશ રાણાને આઈએસઆઈએસ તરફથી અને અન્ય શખ્સો તરફથી જાનથી મારી નાખવાની ધમકીઓ પણ મળી ચૂકી છે. સુરતને કર્મભૂમિ બનાવીને પોતાનું વતન છોડીને આવેલા ગુજરાતના જ અલગ અલગ સિટીમાંથી આવેલા લોકો મોટી સંખ્યામાં દિવાળી પર પોતાના વતન જતા હોય છે. દિવાળીના તહેવારોમાં મુસાફરોની સુવિધા માટે સુરત વિભાગ એસટી નિગમ સોળસોથી વધુ એક્સ્ટ્રા બસ દોડાવશે. તારીખ સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સુરતથી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ બસો દોડશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારે યોજના હેઠળ તેમની સોસાયટીથી વતન સુધી પહોંચાડવામાં આવશે. એડવાન્સ બુકિંગ તમામ બસ સ્ટેશનો, ઓનલાઈન બુકિંગ વેબસાઇટ તથા જીએસઆરટીસી એપ પરથી કરાવી શકાશે. જૂનાગઢ શહેરના મધુરમ બાયપાસ ચોકડી પાસે આજે એક ચાલુ કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કારમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોઈને ચાલકે તત્કાલિક ગાડી રોકીને પોતાનો જીવ બચાવવા માટે બહાર નીકળી ગયો હતો. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કાર બળીને ખાખ થઈ ગઈ.
મહેસાણા ફૂડ વિભાગે વિજાપુરમાં આવેલી ડિવાઇન ફૂડ ફેક્ટરીમાં એક માસ અગાઉ દરોડો પાડ્યો હતો. ફૂડ વિભાગે લીધેલા પનીરના સેમ્પલમાં ભેળસેળ મળી આવી છે. પનીરમાં વેજીટેબલ ફેટની હાજરી મળી આવી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે પનીરમાં આર એમ વેલ્યુ ચોવીસ હોવી જોઈએ, જેના બદલે એકસો છ માલુમ પડી છે. એક મહિના પહેલા લેવાયેલા સેમ્પલના પરિણામે હવે સામે આવ્યા છે. આ તપાસના આધારે ફૂડ વિભાગે ફેક્ટરીનું લાયસન્સ કાયમી ધોરણે રદ કર્યું છે. પાટડીની ગણતર સંસ્થા ખાતે રબારી સમાજ શૈક્ષણિક ચેરિટેબલ ટ્રસ્ટ ખારાપાટની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં ટ્રસ્ટના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. ટ્રસ્ટના પ્રમુખ તરીકે કમશીભાઈ હરદાસભાઈ બાર, ઉપપ્રમુખ તરીકે નરેશભાઈ ગોવાભાઈ દેસાઈ અને મંત્રી તરીકે પરમાબેન દેવ રંજીયાની વરણી કરવામાં આવી હતી. નવરાત્રિના પ્રથમ દિવસે વલસાડ તાલુકામાં ત્રણ મહત્વપૂર્ણ રેલવે ઓવરબ્રિજનો પ્રારંભ થયો છે. આ પ્રોજેક્ટ માટે સો કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે. લોકસભાના દંડક ધવલ પટેલે ધારાસભ્ય ભરત પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહર પટેલ અને ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં આ ઓવરબ્રિજનું લોકાર્પણ કર્યું હતું. અમૂલે હવે તેના ઉત્પાદનો પર ક્વિક રિસ્પોન્સ કોડની સુવિધા ઉપલબ્ધ કરી છે, જેનાથી ગ્રાહકોને અસલી ઉત્પાદનો મળે તેની ખાતરી કરી શકાશે. આ અંગે અમૂલના ચેરમેન અશોક ચૌધરીએ જણાવ્યું હતું કે આ પહેલનો મુખ્ય હેતુ બજારમાં ચાલતા ડુપ્લિકેશન અને ભેળસેળને અટકાવવાનો છે. અમૂલના દૂધ, માખણ, ઘી અને અન્ય તમામ ઉત્પાદનોના પેકેટ પર હવેથી ક્યુઆર કોડ જોવા મળશે. ગ્રાહકો પોતાના મોબાઈલ ફોનથી આ કોડ સ્કેન કરીને ઉત્પાદન કઈ ડેરીમાં બન્યું છે તેની માહિતી મેળવી શકશે. જામનગર મહાનગરપાલિકાના વિરોધ પક્ષે લોકમેળામાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સુપરત કર્યું છે. વિપક્ષના નેતા ધવલ નંદાના જણાવ્યા અનુસાર પ્રદર્શન ગ્રાઉન્ડમાં યોજાયેલા લોકમેળામાં રૂપિયા એકતાલીસ લાખની ગેરરીતિ આચરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે લોકમેળામાં રૂપિયા બે પોઈન્ટ સાત કરોડની આવક થઈ હતી, જો કે જામનગર મહાનગરપાલિકામાં માત્ર રૂપિયા એક પોઈન્ટ છાસઠ કરોડ જમા કરાવવામાં આવ્યા છે. વિપક્ષનો આરોપ છે કે એસ્ટેટ શાખાના ઉચ્ચ અધિકારીઓને બચાવવા માટે એક સામાન્ય ક્લાર્ક પર જવાબદારી નાખવામાં આવી રહી છે.